હા હા, 10 વાગ્યા 10. આ શિકાર સાર પૂરો કરીને જો દેખાતો નહીં, ચો જો શી ખબર, ઘરમાં શક શું શી ખબર. આ ચીકીડા, આ ચીકીડા, આ છોકરા વાદે રમવા જતો રહેલો લાગે છે, ઘરમાં લાગતો નહીં શી ચો જો આવી જવા દે, પેલી બાજુ જશે ચોક. મને ખબર હતી અરે આ રમવા જ ગયેલો, આ ધોકા લઈ લઈને શી ખબર શું રમતા હોય. ગામમાં કોઈને ચપ્પલે હારા રાખતા નહીં યાર, તો કાપી કાપીને શી ખબર શું રમી છે યાર. તો જવા દે. લે ચીકીડા, તને ખબર નહીં પડતી ઘેર કોમનું બોમ હોય એમ?
હા,
હેડ લે લારી, હેડ ના કેમ હેડ.
કોઈ કોમ નહીં. આવ્યું પેલું આવ્યું.
એ હોય હેડ
ઘેર કોઈ કોમ નહીં.
ઘેરનું કોમ જ તને દેખાતું નહીં, બધું સાર ને પોળો કરવાનું ખબર નહીં પડતી.
એ તો હું પછી કર્યો.
એ તું ઘેર હેડ, તને ખબર બબર પડતી ને. હા ઓમ હેડ હેડ આમ તું.
તમને ખબર ના પડે તો અમાર રમત કહેવાય છોકરાની. તમાર
અલ્યા આ રમી રમી તો બહુ મોટો થયો, આવું રમી રમી તો.
ના હોય કદી એ. અમે આ રમવા કાઢ્યું જ છે આવું પહેલી વાર.
હેડ જે હેડ રમવા હેડ, તને ખબર પડે હેડ હેડ.
હેડો તાણ કેવા રમો છો જોઈએ છીએ.
ના ના, તમે અમને શીખવાડતા હશો વળી, અમે તો હું મોટો જ થયો રમી રમીને તો.
હેડો હેડો જોઈ લઈએ આજ.
એટલે છોકરા લાવજે ધોકું લાય, લાય ધોકું હેડ. હળો ભાઈ, તું આ બાજુ રાખો તો પેલી બાજુ આઈ જો.
હારું હેડો.
હળો જોઈએ વાળું.
હું પેલી મકા રહું.
હા રોય બાજુ આ બાજુ ભાઈ, છોકરા આ બાજુ હેડ તું હેડ. અલે આ છોકરા મારજે મારજે લે.
તો વળી ઘેર બેઠો તો તે વળી કંટાળે બેઠા બેઠા. તે કીધું લાવો તા હોટલે ચા પીતા આવું અને વળી એરંડા ઉતારવાના છે તે મજૂર હારો તો મળતો નહીં.
એટલે હું એ કંટાળે તો. એટલે સાચી વાત છે યાર, મારે રહી વટાવાને મજૂર મળતો નહીં ને ઉતરેણ આવીએ ભાઈ ઠેઠ.
તે હા, તે વળી કીધું ચા પીતા આવું ને મજૂર હોય તો વળી કહેતા આવું તો સવારે આવીએ.
હા, તો ચા બા પીતા હેડો.
હવ
એટલે આ વાસ્તુજી, પેલો Visnuji નહીં જોજો,
હા, અલ્યા ઓલ્યા છોકરો ભેળો શું કરીશ યાર?
નેના છોકરો ઘણું કરી રે પા. હેડા ઈકણ, હેડા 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 ઈકણ.
હેડ ગયો
એ નેના છોકરો ભેડું શું કરી રે? આ ઘેડા છે ઘેડા
કઈડા છે તો હજી શાલ મિલતા નહીં.
સુરતા નહીં. એનો છોકરો એ હા પેલો ચીકી રહ્યો કે
આ બાપ ને બેટો ને બીજા ટાબરિયા છે. અલે ઓ ડોહા,
હું કરો લે?
માર માર છોકરા નાશ. અલે આ વાસ્તુજી Kanuji આવો આવો.
ક્યાં ડોહા?
તમે ત્યાં ભૂલા પડે આવો.
ના હો લે, નેના છોકરા બધા રમો છો તમે ભેડા.
આ રમતા હતા વળી, આ ચીકીડો રમતો તો વળી કે બાપા તમે અમારું જેવું ના રમે કો.
અલે નેના છો, નેના છો,
આ તો લાગતા કીધું અમે રમબે તા કીધું. તો હેડે
હેડા તમે.
આવડે છે રમતા
તા તમે રમતા તો આવડો છો.
અમે જીએ હે ગોમમાં જતા હતા.
અરે જો હેડે તા તમે
અમે જીએ હે ગોમમાં
ગોમમાં?
ચમ અત્યારે ચા પીવા દો છો એમ?
ચા પીવા ખાલી. હા,
નહીં ચીકડા કીધું કે તમારે રમતો બાપા ના આવડો.
અરે હું ના આપડે લાવજે, અમે રમી હેડા જોય, આજ તો જોઈ લઈએ.
અલ્યા હું ના આવડે.
એટલો તો અહીંયા હું કીધું મને તો ના રમતા આવડે.
લાવજો ધોકો લાવ હેડો, તાણે
અલે આપણે રમી રમીને તો મોટા થયા.
તો આપણે અમારે રમી રમી તો મોટા થયા છે.
મોટા થયા યાર. તાણી લાવજો હેડો, ધોકો લાવજો હેડો, આજ તો અમારે રમવું છે.
હા લેડો હા લેડો
લે એ છોકરા, ઓલા ઓલા આગળ ગયો આગળ. ઓલા તું જાય પેલી પાસે ક્યાં ફોરે હાલ.
આજે ભાનાર તમે ના પેલી બાજુ જતા રહો.
તારે બધા છોકરા છોકરા થઈ અમે ડોહા ડોહા રમબે, કોણ હારું રમો જોઈ ગયે.
હા, આઈ જાઓ હેડો.
ના ના તમે પેલી બાજુ જતા રહો.
પદો પદો.
શું વાત છે ડોહો તો મારા લ્યા તો. લાવ લાવ લાવ, જલ્દી લાવ.
બરોબર છે, બરોબર છે.
આબા દે ખાલી, આબા દે.
આજ ખબર પડશે કે ડોહા કેવું રમતા હતા.
ડોહા જેવું રમે જોયું ખાલે,
નાના વાળી છોકરા પા આપણને ધમકાવી કે તમને ના આવડે પાછું. અરે હું ના આવડે
આ છોકરો જુઓ, આ તમારા ભા રમીએ જુઓ.
જોયું ખાલે. આઈ જા હડો.
શું કહું Pathuji, આ તહેવારે તહેવાર જતા રહ્યા બોલો, પણ જો એવું લાગતું નહીં કે કોઈ તહેવાર સારો થાય.
હા હા હા. ના,
હા, અને પહેલાં આપણે તો પાછી તહેવાર એટલા થતા અને હારા જ આમ બધા ભેળા થઈને તહેવાર જેવું ઉજવતા આપણે જબરજસ્ત યાર.
હા, કેવા ઉજવતા,
અને પાછું અને રમતો તો આપણી તો ઓછી રમી યાર.
ઘણી ઘણી રમતો.
જે અરે ગાડા તો પેલું શું કહેવાય, છોકરા ભાઈ દડો બેટ રમતા ને એ રમવા જતા.
હા, એમાંય રમવા જતા. હા, આમ પેલી પેલી આમ ઉલાળો એ.
નંબર લાવતો આપણો બધાનો. હા, મોઈડંડી યાર.
હા, એ કેવું રમતા.
અને એ તો પાછો મારો નંબર આવતો.
હા,
હું તો ના ગોઠું યાર એવી રમતમાં. અને આજકાલ તો શિખર હું બાપા કોઈ રમતો શું કરું કયો, આજકાલના છોકરા પાછા અરે હવે ઉતરાણ આવે ને તો ધાબા પર ચડી જાય પાછા ભય પડશે.
અરે જબર રમતા. હા,
શું કરવાનું તાણ શું કહેવાનું અત્યારે કહેવાય જઈને પાછું એનું માવતરને ખોટું લાગે યાર.
દોડતા નહીં, આપણે ઝઘડા થાય.
હા, ઝઘડા તો કે ખોટું અમારા છોકરાને નહીં કહેવાનું, આવું થાય.
હા
એના કરતા કે અલ્યા પશુજી, આ ગોમના ડોહા તો ગોડા થયા હી.
હા. અલ્યા તારી,
અલ્યા મારા છે છોકરા વાળે એવું કરી હાર્યા.
હા, આ છોકરા આજે છોકરા જેવા થઈ જાય.
અલ્યા હેજો હેજો, શું છે બધું પાછું જો કે.
શું રમત કરી છે યાર.
અલ્યા જોજો યાર આ ગોમ.
હા, પેલા Kanuji જો કે આ.
અલ્યા મારા ઓહો એ અલ્યા એ Kanuji, આ હું આદર્યું છે પાછું બધું તમે વળી?
પતિજી આવો. કોઈ નહીં, આ ખેલ રમતા ને કે આ છોકરા કે રમતા ને અમે રમતા હતા. જો
અલ્યા હું ખેલ રમતા હતા આવડી આવું પાછું તો લાયા નવું
એટલે આ મજા આવી જાય છે હું રમવાની.
હા, મજા આવી જાય. હું ખાલી આવો જ ખરા ખાલી તમે.
છોકરો ભેળો શું છોકરા જેવા થો તમે?
એટલે આ છોકરો અમર પાછા બોલી છે કે તમારે ના આવડે.
હા, તમને ના આવડે ભાઈ
આ રમવા
આવું કોઈ પાછું આવું.
એમ કઈ
માંડ્યા જુઓ.
અલ્યા Pathuji,
આ ઠીબા આવો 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 આવો, રમ રમ.
હા,
અલ્યા હારા પાસે કી તમને ના આવડે લ્યો.
આમ મારા છોકરા હું કે ખબર Athhibha કે તમને ના આવડો.
આ રમી રમી તો મોટા થયા.
તમને ના આવડે એમ કે આપડા ડોહન.
અલ્યા ના હું આવડો હેડો હેડ્યો લા
હા હા, ખાલી
હડો
બતાવી દઈએ.
લેતા ખાલી.
અને વધો
હેડજો હડો,
હા, તાણી
હવે ઇનામ ના રમાય યાર. હવે શરત પાડો.
શરત તો અમે Visnuji બે રાખીએ તાણી અમે.
હા તો શરત પાડો અને આપણે ટીમમાં માજી લે હળો, ખબર પડી જાય.
શરત પાડે રમ્યો હડો.
એ સાચી વાત.
હા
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 500 500 શરત થઈ જાય.
શું કેવું બધું?
શરત પાડો હડો તાણી
હા, શરત પાડો.
500 500 રૂપિયા નહીં.
હા શરત પાડો 500 રૂપિયા કોઈ જીતા.
500 500 રૂપિયા શરત પાડીએ.
અડધા તમારા ટીમમાં, અડધા વન ટીમમાં.
હા હા
હા
હા Pathuji તમારે હો રાખવાની,
હા,
તમારે ઓર રાખવાની
હા, હું રાખું.
કોણ જીતે?
એમ્પાયર બનવાનું તમારે.
હા, એમ્પાયર.
હા એ જે શું કહેવાય એમ્પાયર એ તમારે રહેવાનું.
હા
હા, હેડો, હું એમ પાડું.
આપણે તો આ તો જૂનું બહુ રમેલું હમ પાહુ, આ તો આપણે બહુ ટાઈમ
હા લ્યો ભાઈ
હો હો હો.
બાદ પાહુ.
બે ટુકડી વાળા માજી લે, તમે માણસો માજી લો.
અરે છોકરા હા મારે હાલ.
એ ઉભા રહો લે, ઉભા રહો, હવે શાંતિ રાખો.
ઉભા રહો લે.
એ ઓમા
એ
છોકરો આવો.
ઓમા ઓમા.
આવી જાઓ, આવો ફટાફટ આવો હડો.
ચીકી હોય હોય બેટા.
બધાને ઇનામ મળશે. બધા શું કેવું જીતાય ઇનામ ભાઈ.
હા જીતી જાય ને તો 500 રૂપિયા મળશે,
હા
હા એટલે તમે કરું જ બે જણા માગો, તમારી ટીમ
500 રૂપિયા.
સાહેબ બે માગી લ્યો.
માગો. આ છોકરા આ તો બધા મહેલાના છોકરા વાંધો નહીં, આપણા જ છે બધા.
આપણા
આપણા ઘરના જ છે ને બધું.
તમે હાલો ટુકડી માગો, ખા ટુકડી માગજો.
માગો હડો અમારા Athhibha
લે આમાં પતિજી હેડો.
પથીજી ઉભા રહો, પથીજી નહીં હાલો, તમે Vahtuji નાખો તો
પઠી જ નહીં રહેવાના યાર.
હા તો લેડા
હા
બરાબર.
વાસ્તુજી લઈ લઈએ અમે. હેડો
પથીજી તો હા
હા, હું એમ્પાયરમાં.
લેડા ભાઈ, વાસ્તુજી આ સાઈડ આવી જાઓ.
એ ચેક કરશે ભાઈ. અમે આમ આવી ગયા
હા લ્યો આવી ગયો.
આપણા ભાઈ
તમે ચેડી
હા વાસ્તુજી.
તમે બેટા પેલી બાજુ જતા રહો.
આવી ગયો.
ભાઈ. માગો છોકરું ચિયું માગવાનું છે?
હા
અને મારા ચીકીડો ઓય હા હું આવો તા
હા ચીકી, આમાં પેલા છોકરો રે મોટો એ રહ્યો
અમારા આ ભણો,
એ
અમારા ભોણો.
આ ભણા આવરા ભણો.
હા તો ભણન લઈ જાઓ વળી.
અમાર ભૂરો ભૂરા વાય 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 વાય.
હા ભૂરો.
એ આપણી ટીમમાં હેડ
તો જો ભાઈ એક ભતો જો.
આ રે જો આમાં ભરત, આ માર ભરત.
ભરત. હા, અને અમાર બાબુ, આ બાબુ
હા, આવી ગયો ભરત છે, આવી ગયો.
આમાં પેલો રે રે આ છોકરો
ચોટી.
હા, આવી ગયા.
નેનો. હા
હા, અમારો ભાઈ અરે
જો ભાઈ,
આ બે માં આવી ગયો.
હા,
બે માં આવી ગયો.
અડધો અડધો ભાગ વાનો.
એ અટકો રાખો, અટકો ને આનો
અટકો અટકો.
અટકો રાખો તમે.
અટકો રાખો. હલો, પછી તમે આવી જાઓ,
હા
હા, લેડો.
તમારે રાજી ભાઈ જો
જો છોકરા,
હેડો મો.
કેવું રમી
તારે તો ગમે તે આ ટીમ જીતા પેલી ટીમ જીતા, તારા પૈસા બે કોરાય આવશે.
હા
વાહ ભાઈ, આમાં ટીમ જીતી જો. લે
આ તને પૈસા જો ને, હું કીધું
હડો હડો ભાઈ, હડો ટીમમાં આવી
પાછો.
ચાલો
જાઓ ભાઈ.
તમે ઉભા રહો હોય.
ભાઈ
આપણી ટીમ વાળા ગોઠવાઈ જાઓ, ફટાફટ ગોઠવાઈ
હા ભાઈ,
આપડા ગોઠવાઈ જા ભાઈ.
જાઓ.
ઓય આવો, વચ્ચે આવો.
હેડ હેડ, આઈ જા આઈ જા, હેડ હેડ, બતાવી દઉં આજે.
હા હા
ઢોકુલા લે તું.
આ પેલું પડ્યું, પેલું પડ્યું, પેલું રહ્યું, પેલું રહ્યું.
તમારો તો કોમ છે રમવાના અમારા. હળો હળો છોકરા હળો.
ઢોકુલા તો
આ પડ્યું.
હું બેહું હો.
હા, તમે હોય બેહો અને ઉભા રાખો.
હા હા હા.
કોણ જીતા વધારે થાય જીતા ભાઈ.
હા હા, જોઈ લઈએ હાલત કોણ જીતા.
નાખો નાખો, હેડો.
લ્યો લ્યો, આ નાખો.
તમે નાખો ભાઈ,
ના ભાઈ, તમે નાખો તમે.
એ આમાં ના હોય,
એ ભાઈ તું નાખ ભાઈ, તમે નાખો
આમાં
તમારે નાખવાનો હોય.
યાર.
ના આવે એ બધું
નાખો યાર.
અલ્યા નાખ ને ભાઈ.
તમારા નાખો. હેડો
પેલા તમે,
એ
અલે
હેડો હેડો
પેલા તમે
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો
નાખો સોના મોના.
નાખો ભાઈ.
લે.
અલ્યા નાખો, હડો નાખો.
લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે હાલો, લે પાછું હાલો Kanuji,
અલ્યા
હા હા પાછું આપો.
હાલો પાછું.
તાની યાર.
હા બાબા, આપણે ટોચ ઉલાડીએ.
હા, એ બરોબર. તો શું લાવો? હા, જોઈ લો.
રૂપિયા ઉલાળો, રૂપિયા વાઘા કોટા ઉલાળો,
હા, વાઘા કોટા ઉલાડીએ.
હા
બોલાવો હડો.
ઉલાળો. તમારા જોડે છે ને
ઉલાળો તમાર જોડે હોય તો.
ઓય
ઉલાળો તમે.
એ છોકરા, તું કના ભેડું?
તમા બેડો.
હા, તો અમે જા હેડ.
હેડ હેડ,
હા ભાઈ, આપણા ભેડું. એ તું કનો લ્યા?
આપણા ભેડું છે.
હા, તો અમે જાઓ.
હા, બે
હા તમારી ટીમ લઈ જા.
બસ આપણો વારે.
બે કેપ્ટન આવો આગળ. હેડો.
હા, લે બે કેપ્ટન વાઘા.
હા, તમે માગો, હેડો.
કોટા.
હા, જોજો.
હા,
હા એ કોટા, એ કોટા
કોટા કોટા, હા નાખો
અલ્યા યાર, કેવું
લ્યો, એ નાખો.
નાખો.
માગ્યું યાર.
પેલો પડ્યો, પેલો પડી નાખો
હા,
લે
ભાઈ. આઈ જાડો ખાલી આઈ જાઓ.
2 રૂપિયા વાપરવા થાય.
આપડા જીતવાનું છે પાછું.
જીતવાન છે ને છોકરો, 500 રૂપિયાની શરત સપાઈ. 500 આપણે જીતવાન છે.
ઓહો પાછા આયા તારે રમવાનું છે.
હું કીધું
હા, અલ્યા પણ આપણો પાછો કારીગર ચો આખું જીવ ઉડાઈ મેલ છે યાર.
હા યાર,
હેડો, અને
ઉડાડી મેલ છે બધો કુદાડી.
આ હમણાં પેલા ને
જીત્યા સિવાય રહેવાનું. આ જીવન
હા, ઈવન
હરાઈ દે.
બધાને હરાવાના પાછા. લેડો, આ ગોઠવાઈ દો, ગોઠવાઈ દો.
બધાનો હરાવાના છે. લેડો ગોઠવાઈ જડો.
હેડો, આઈ જા, હેડ તું પાછા આઈ જા.
હડો હડો, હું આગળ રહું, તમે આગળ રહો.
જે રે તો આ જીતવા છે, જીતવા.
હા લ્યો, આ જીતવું એટલે જીતવું યાર.
હેડો, હા, એ ગોઠવાઈ દો ભાઈ.
હડો ગોઠવાઈ.
હેડો, આઈ જાઓ.
આમાં તો આપણે જીતવાની છે.
ઓ પાછા
ખાલી હું ખાવું ખાલી એમ કયો
સમોસા.
સમોસા ખાવા છે.
સમોસા ના ખાલી આ જીતાડી દેજો. ખાલી 500 રૂપિયા સમોસા બધા ખવડાવી દો આપડે બધે આખી ટીમ ના.
હારું.
લેડો જલ્દી.
પેટ પેટ ફૂલ
હા
જીતવાની છે પાછી,
કરી દઈએ.
અલા પેટ ફૂલ કરાવી દો બધા. લેડો જલ્દી.
એ આઈ જા, આઈ જા ભાઈ, આઈ
હા
જીતવાની છે
જા.
હા આઈ જા આઈ જા.
જીતવાની.
હેડ હેડ હેડ.
શું કીધું?
જલ્દી લાગી જા ભાઈ. આપડે ખેલાડીઓ જીતવાનો, આપડે આ ખેલ જીતવાનો. હા
ઓહો.
હા, વાગા પાડો વાગા પાડો વાગા પાડો
એક જીતી ગયા પેલા.
વાગા પાડો વાગા પાડો વાગા પાડો.
હા નાખો જલ્દી.
નાખું. હા, નાખું છું.
હા ના સ્કોર થઈ ગયા.
મારજો હો.
હા સગ્ગો દોડી દોડી હેડ હેડ
હો હો હો, જે મરજ્યું થાય.
Kanuji નો સ્કોર થઈ ગયો ભાઈ 2.
અલે અલે અલે, એ મારો મારો, એ
હા
એ મારી માર, એ જીતી ગયા.
માર માર માર, આ જીતી ગયા.
એ અમે જીતી, અમે જીત્યા.
એ
એક
હાલો
એ જીતી
હાથીજી નો સ્કોર
ભાઈ, હાલો યુવન, હાલો યુવન.
આ લે.
ભાઈ.
એવન વાળો, એવન વાળો લે.
જો કે ખાલી એક માર્યો, આપણે ત્રણ ત્રણ મારે તોય કૂદતા નહીં આપણે. જોજો ખાલી.
હા,
આ જો
નાખો હાલો, નાખો નાખો.
એક મારી માં કેટલા કૂદી રહ્યા
નાખો
એ બીએ ગયા, બીએ ગયા,
છે.
નાખો નાખો, તમે તમે નાખો
તમે બીએ ગયા.
અલે આઈ જો આઈ જો.
જલ્દી. હા નાખો નાખો જલ્દી નાખો.
આઈ આઈ જો. હા, તમે તો બીએ ગયા. હાલો
એ જુઓ,
હા એ
એ એ પડી ગયું પડી ગયું.
ચાર સ્કોર થયા.
અલા એવડો વારો આવશે યાર.
ચાર ચાર ચાર
જીવન નાખવાનો વારો છે.
હા,
ચાર ચાર
હા
હા, નાખો નાખો.
એ અંપાવર તમે કે હું?
તમે
તમે તમે તમે
હા, તો હડો.
તો બોલતા કેમ નહીં તારી?
હવે તો હું પાટો દોરીશ, આગળ ના આવતા,
આ નહીં આ દોરા ફાટો.
મારાથી આગળ ના આવતા હવે.
હા હા ભાઈ નાખવાન કરે.
નાખ ભાઈ, હેટ. એ મારી
એ આવો તો ના ચાલે, આપણે મોય મોય જઈએ.
એ ભાઈ પાંચ સ્કોર,
આ ના ચાલે ભાઈ, આ ના ચાલે.
લેડો, નાખો નાખો.
પાંચ સ્કોર. આમાં ખાલી પાંચ બાકી એમ, પાંચ બાકી એમ.
તમાર મોય પોચ છે, પોચ પોચ.
એ પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ. લાઈ જલ્દી, જીવો જીવો તમારે.
હા, આઈ જાઓ.
એ કેપ્ટન ઓયા ઓયા ઓયા,
હા હા હા, બોલો બોલો.
હા, બોલો બોલો, શું થયું કહો?
જો Kanuji ના 5 સ્કોર થયા
હા
હા, પાંચ.
છે, તમારા 3 થયા છે.
હા, તેણે થયા છો.
હા, તો Kanuji ને 5 જીતવાના
ભાઈ પાંચ થી આગળ છીએ અમે ભાઈ તમારથી.
હા,
અને તમારા હાથ.
હા તો અમારે હાથ કર.
હજુ આપણા હાથ કરવાના છે.
હા,
અમારે
આઈ જાઓ, આઈ જાઓ.
થઈ જાય.
ખાલી પાંચ જ બાકી, પાંચ. હા હાલ હતી 500 રૂપિયા લઈ જશું અમે.
અરે થઈ જાય, થઈ જાય. હા હા, આઈ જાઓ, આઈ
હાય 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 હાય
એ
જાઓ, હડો.
હાય
500 રૂપિયા હાલ લઈ જશું અમે,
અરે હેડ હેડ હેડો.
લ્યા Kanuji ચેલા થયા?
હાલ હાલ.
થોડો હું કહું, હા જો જીતાયું તો હા નહીં, પેલા બી ડોહા ગોઠીમ નહીં, આપણે નાખવાનો વારો આવે ને એટલું ફૂલ નાખો ને તેને મારી કીધ ના,
હા હા, વાત સાચી છે. ચમ કઈ વન 5, 6 તો થઈ જાય.
ઓ પાછા.
બરાબર.
હા,
અને હું કહું ચીક્કી ભોય પડે ને તો આવડું ફાઈ તું તાર દઈ જ દેજે.
હા હા, હા દઈ જ દ્યો.
હાવ એ હાવ લ્યો.
હું તો આપણે જીતવાનું છે.
હડો.
એ આઈ જાડો, આઈ જાઓ, આઈ જાઓ.
એ પડી ગયું, પડી ગયું, પડી ગયું.
એ
ના ભાઈ, પડી ગયું, પડી ગયું.
પડી ગયું યાર.
અમાર ચાર થયા ભાઈ.
ભાઈ ચાર ચાર જો કોમ કરી ગઈ આપણી આઈડિયા.
તમારે જો 4 સ્કોર થઈ ગયા.
હા ભાઈ, પડી ગયેલા નાખો. આપણે ચલા 100 છીએ આપણે, 100 100 બાકી, 100 100 અમાર
લે અમાર ચાર થયા. હે એ લુંગી ડાચ, લુંગી ડાચ, લુંગી ડાચ.
ચાર બાકી છે.
એ પોત થયા, પોત.
એ Visnuji ની ટીમ ઠેઠ પોકું પોકું થઈ રહી છે અને Kanuji ની ટીમ પાછી આવી રહી છે એવું લાગે છે મને. Kanuji ની ટીમ હારવા માંગે છે, પણ જોશ લગાવશે તો જીતશે, નકર હવે જોઈ જઈએ છે.
નાખો ભાઈ, હળો.
ચાલુ કરીએ સ્ટાર્ટ.
ચલો ભાઈ ચલો
ચલો ચલો ચલો,
હા, આજો આજો.
ચલો, આઈ જાઓ, આઈ જાઓ.
આજો આજો, નાખો નાખો. નો બોલ, નો બોલ.
બોલ લે પકડો પાછાડો,
હળો, નાખો.
ભાઈ આ ભેંફાળ ક્યાંથી લાવ્યા ભાઈ તમે યાર?
ના ચાલે યાર આ બધું. ચલો Visnuji જવું ના જોવા.
હા, ખાલી ના જાવ જો ભાઈ.
મારો
હે મારી
મારો મારો મારો.
હા.
આ જીતી ગયા.
અરે આટલી વાત આપણે મોય મારી જાય પણ.
લે તારે આ તો અઠી બાને મારથી આગળ જતા રે, આઠ થઈ ગઈ વરના અમારા હાથ જ છે હજુ. એ છોકરા ઓમાં ઓમાં.
આ ડોહા થાચી રહ્યો હું તો.
લે હું થાચી રહ્યા, ગેમ જીતવાની આપણે. તમે સમોસા નહીં ખાવાના?
ખાવાના.
હા તો હેડો જીતાડો તાને, આ જેમ જીતવાની આપણે આરી ગેમ.
આ તો જો બુદ્ધિથી કોમ લો હતો.
હા બુદ્ધિથી કોમ લે ના, જલ્દી જીતાડો હેડો, જલ્દી હેડો, આવી જાઓ હેડો જલ્દી.
હળો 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 હળો. એ જો પેલા ડોહો બાજા થાકી ગયા.
એ ડોહામાં જલ્દી અને
આ ના ચાલી.
આઈ જાઓ, આઈ જાઓ.
કોબરાવશો તમે, આ મેચ કોબરાવશો તમે. 500 500 રૂપિયા શરત છે.
ભાઈ નાખો જલ્દી, ચાલુ કરો.
એ મરી ગયા મરી ગયા મરી ગયો.
અલે યાર,
એ
યાર યાર ના આવ્યું નહીં યાર.
શું યાર Atthibha તમે યાર, અલે શું કરે યાર?
8
એ
મહી નાખ્યું.
8.
ચીક્કી બેટા, યાલી કર તું નાખ.
વળી નાખો, વળી નાખો.
હા, હું નાખું.
નાખો.
જલ્દી આપડે બે બાકી, જલ્દી બે બાકી, જલ્દી જલ્દી.
એ છોકરા તો પાછો લા. લો આયો. એ જલ્દી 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 જવલા જો. Pathuji પૂછી લે, પડી ગયું યાર.
હા એ ગયો.
ના ચાલે, પડી ગયું ભાઈ, ના ચાલો.
પડી ગયો.
આ અન્યા કરે યાર, અન્યા કરી Pathuji કો.
આવું ના ચાલે યાર.
નો બોલ નહીં આર્યો.
Pathuji કો ભય પડેલું યાર, ના ચાલે.
હા, તમારે નવ યોના 8 જ છે.
હા, અમારે નવ, એ નવ ભાઈ, નવ છોકરા, નવ નવ.
એ દોલે દોલે.
હા હા, હાલો ભાઈ પાછો હાલો. તમારી ટીમ એક જ સ્કોર ની બાકી છે બરાબર, અને પેલાની બે સ્કોર બાકી છે.
એક જ સ્કોર એને બે.
હવે હરા ચડીનો ખેલ બરાબર જમે છે. આઈ જાઓ, તમારે બે કરો, અમારે એક.
એ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ ખાલી.
ચલો Visnuji,
આજો આજો.
સ્કોર તો અમારે ખાલી બે જ બાકી.
આપણે ખાલી એક સ્કોર. હા ચાલ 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 ચાલ.
અમારે આ એકલા જ કાપી ખાલી, અમારા અરે એકલા જ કાપી ખાલી, બે મારે બે
આઈ જાઓ, અમે અમારે એક જ છે. આઈ જાઓ, નાખો
હા લ્યો.
બે ખાલી. જો ખાલી આઈ દો, જો ખાલી નાખો તમે, ખાલી મારવાના તો જો.
ભાઈ, નાખો કડા જોડે હેડો. આ બાજુ, આ બાજુ. હા, આ બાજુ. એ
નાખો.
ના ચાલે ભાઈ.
ના ચાલે યાર, આ તમે યાર અન્યાય કરી યાર.
બે સ્કોર યાર. પેલા ડોહાલ ઊભું કર, પેલા ડોહાલ ઊભું કર.
હા હા હા, થઈ જા અમાર.
આવું ના ચાલે યાર.
પાછો લો ભાઈ, પાછું લો.
હારી ગયા તમે.
લે મુયા યાર ભૂલી જત પડતો થયો યાર.
ના પડો,
આવું ના હોય યાર.
તાણી યાર.
જોઈ લો.
આપણે જીવ શક નહીં.
હા તમાર નાખવાનું તમાર.
ના ચાલે ભાઈ.
ના યાર.
ના યાર, મેચમાં આવું મેચમાં નથી બોલી.
એ એમ્પાયર, એમ્પાયર ને પૂછી લે, એમ્પાયર ને.
એમ ભાઈ પૂછી લો, એમ ભાઈ.
મેચમાં નથી યાર, મેચમાં ફોન પડી ના ચાલે.
લે પણ યાર મુયા ભોય પડ્યો યાર, ઈવન વાદે તો.
તો હવે બે લે કોઈ નહીં, ઘડી લાખો. ચલો ભાઈ, પટી.
વળી નાખો. આ નહીં ગણવાનું, નાખો વળી.
આવું ના ચાલે, આવું ના ચાલે.
આવું ના ચાલે, આવું ના ચાલે.
ચલો ચીકડા જલ્દી, એક જ સ્કોર બાકી છે બેટા.
હા હા,
છોકરા નાખ, છોકરા નાખ. એ મરી ગયો, એ મરી ગયો, એ મરી ગયો, એ એ ગેમ મારતા ના.
હા બસ, કૂદો તમે, કૂદો લે.
અલ્યા હું યાર આટલો જ મારે છે ને યાર.
હે હે હે,
એક સ્કોર બે બાજુ, એક સ્કોર બાકી છે.
ભાઈ ડ્રો થઈ ગયું છે.
એ છોકરો સમોસા માટે તૈયાર થઈ જાઓ જલ્દી.
હવે રસ્સા ઘસીની મેચ આવી છે તમારા વચ્ચે.
એક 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 એક.
અમારા ખાલી એક બાકી, એક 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 એક
આ જીતી.
એક
એક.
આઈ જા, આઈ જા, હેડ.
આ મારું જ છે છોકરો.
સમોસા
એક જોવો સાહેબ, સમોસા ખાવા હોય તો જીતાડજો, ના ખાવા હોય તો હરાવજો.
જીતવાનું છે, સમોસા ખાવાના જ છે.
ચલો ભાઈ નાખો.
નાખો ભાઈ, બરાબર કરા પાંચ પૂરા નાખવાને એમ ભાઈ.
તમે નાખો, તમાર બાજુ છે યાર.
ડ્રો થઈ ડ્રો.
હા રેજો.
કયા પાંચ છે ભાઈ?
જોડુભાઈ ઓન પા.
અમાર જોડે નહીં.
અમાર જોડે નથી, યુવાન જોડે છે.
તો ચો જીતાણી તમારી ટીમમાં મારી હોય ને યાર.
તમાર જોડે છે. અમાર ટીમો હાથ નહીં.
એ હવે બોના ના કરો ભાઈ, જીતવા ટાઈમે બોના ના કરો
હા,
નહીં નહીં, પણ જુઓ,
ભાઈ.
બોને નહીં કરવાનું.
બતાવો હોય તો બતાવો.
ડ્રો થઈ જશે ભાઈ, ડ્રો.
હવે હંતા દીધું અને હંતા દીધું યાર, આવું ના
હંતાર દીધું યાર.
નહીં યાર, તોય હંતાડી નહીં.
ચાલે યાર. હા, ના ચાલે, પણ આવડે હંતા દીધું યાર, ના ચાલે.
અમે જીતી જાય એટલા હંતાર દીધું યાર. આવું થોડું ચાલે યાર.
Draw match.
આ રીધો તમે ચમ નહીં માનતા? આ પડ્યું તમારે મોય યાર.
આ પેલું રહ્યું.
તાણી યાર.
તમે આ પડ્યું. હવે નહીં રમવું ભાઈ, આવું તો હર ના ચાલે યાર.
નહીં રમવું, આમાં નહીં રમવું યાર.
જો
હા, રવા દે, ના રમવું હોય તો.
હડો લે છોકરા.
તમે યાર, અમે જીતવા છે એટલે બોલા કરો તમે યાર.
હા, મેં જીતવા
નહીં રમવું
હા, ના રમવું.
તો અમે જતા.
હેડ હેડ એટલે જાવ છે.
હા હા.
Forget what they doing, keep on.